પંચામૃત ડેરી એટલે પંચમહાલ, દાહોદ અને મહીસાગરના ગ્રાહકોની જીવાદોરી સમાન પંચામૃત ડેરી. પંચામૃત ડેરીના ચેરમેન કોણ છે તો આપ જાણો જ છો અને તેમનો ઇતિહાસ કેવો છે એ બી આપ જાણો જ છો. પંચામૃત ડેરીમાં અત્યારે એ સંઘ કહેવાય, પ્રાઇવેટ સંઘ કહેવાય, તેમ છતાં પણ પંચમહાલ ડેરીમાં મનરેગા યોજના દ્વારા પંચામૃત ડેરીમાં 80 લાખથી વધુના ખર્ચે પેવર બ્લોકનો ઉપયોગ એટલે ટૂંકમાં સરકારી યોજના દ્વારા બેસાડવામાં આવ્યા છે. શું પંચમહાલ ડેરી અત્યારે આર્થિક કટોકટીમાં શું છે? શું પંચમહાલ ડેરીની આર્થિક પરિસ્થિતિ નબળી છે તો તમારે મનરેગા યોજનાનો લાભ લેવો પડે? મનરેગા યોજનાનો લાભ કોને મળે છે? કોઈ ગ્રામ્ય હોય, પંચાયત હોય એને મળે. પરંતુ દારૂના પંચાયતના ઠરાવ કરવામાં આવ્યો, ત્યારબાદ વહીવટી આપવામાં આવ્યો, આવી નિયામકશ્રી અને તલાટી ટીએ દ્વારા મંજૂરી આપવામાં આવી. કઈ રીતે મંજૂરી આપવામાં આવી? કોઈ ધમકી આપવામાં આવી, કોઈ લોભ લાલચ આપવામાં આવી, મને ખબર નથી, પરંતુ કોઈ પણ રીતે વહીવટી આપવામાં આવી, મંજૂરી આપવામાં આવી અને ખર્ચો પાડી દેવામાં આવ્યો પંચમહાલ પંચામૃત ડેરીમાં. ડેરીના ચેરમેન છે જેઠા ભરવાડ, શહેરાના ધારાસભ્ય છે જેઠા ભરવાડ અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ પણ જેઠા ભરવાડ છે. તેઓ કાયદો સારી રીતે જાણે છે અને મનરેગા યોજના એટલે ગરીબોની યોજના હોય અને યોજનાનો ઉપયોગ અને વિકાસ ગ્રામ્ય લેવલે જો રોડ રસ્તા ના હોય, દારૂની આ ગ્રામ પંચાયત એક દયનીય સ્થિતિમાં છે, ત્યાં રોડ રસ્તાને પેરોલ બ્લોકની જરૂર છે, નહીં કે પંચામૃત ડેરીમાં. આ યોજનાનો ખોટો ગેરલાભ લીધો છે. એટલા માટે આજે મુખ્યમંત્રી કચેરીમાં મેં રજૂઆત કરી છે જેઠા ભરવાડના વિરોધમાં અને પંચમહાલ ડેરીના સંઘના વિરોધમાં આજે રજૂઆત કરી છે. જો 10 દિવસની અંદર આની સ્થળ ચકાસણી અને તપાસ કરવામાં નહીં આવે તો હું આવનાર સમયમાં ગુજરાત હાઈકોર્ટમાં રીટ દાખલ કરવાનો છું, કારણ કે આ મનરેગા યોજના છે અને તમે જાણો છો પંચમહાલ, મહીસાગરમાં અને ગુજરાત રાજ્યમાં મનરેગા કૌભાંડ કેટલું ચાલી રહ્યું છે. અત્યારે શહેરા તાલુકામાં પણ મનરેગા કૌભાંડ ચાલી રહ્યું છે. સાથે સાથે આ પંચમહાલ ડેરીમાં પણ મનરેગા કૌભાંડ થયું હોય તેવું મને લાગે છે. સાથે સાથે પંચમહાલ ડેરીમાં એક વસ્તુ ગણી શકાય કે પંચમહાલ ડેરીમાં ટેન્ડર દ્વારા કોઈ બી કામ કરવામાં આવતું હોય તો ટેન્ડર દ્વારા ત્યાં પણ પેરોલ બ્લોકની યોજના કરવામાં આવી હોય અને એની બિલની પણ ચૂકવણી કરવામાં આવી હોય અને ફરીથી એને પેરોલ બ્લોક પર આ મનરેગા યોજનાની ચૂકવણી કરવાની હોય એવું મને લાગી રહ્યું છે અને મોટું કૌભાંડ હોય તેવું લાગી રહ્યું છે. અમારો આક્ષેપ છે, તપાસ કરવી, સાચું શું ખોટું શું એ તપાસનો વિષય છે, પરંતુ 10 દિવસો તપાસ નહીં થાય તો હું હાઈકોર્ટમાં રીટ દાખલ કરવાનો છું. જે.બી. સોલંકી, વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત શહેરા.